હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે દીપક ઠાકોર અને હું આપની સમક્ષ ફરી એકવાર હાજર છું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વિશે ચર્ચા કરવા અને આ દિવાળીએ આવનારી ફિલ્મ વિક્રમ રાજા વિશે થોડી પણ ચર્ચા કરશું અને હમણાં જ રિલીઝ થયેલી ફિલ્મ વશ લેવલ ટુ વિશે પણ થોડીક ચર્ચા કરશું. દોસ્તો, વશ લેવલ ટુ જેમાં જીતુ કનોડિયા, હિતેન કુમાર અને જે પણ તેમની સહયોગી કલાકારો હતા તેમનો ખૂબ સારો અભિનય હતો અને તે પિક્ચર મને ખૂબ ગમી. બહુ ખૂબ સરસ પિક્ચર છે. જે હલકા મુલકા અને કમજોર કાળજાવાળા હોય તેમને આ ફિલ્મ જોવી નહીં, એના માટે પણ હું રિક્વાયરમેન્ટ કરું છું કે તમે જો તમને ડર લાગતો હોય તો આવી ફિલ્મો તમારાથી આવી ફિલ્મોથી તમારે દૂર રહેવું. વશ લેવલ ટુ એક ખૂબ સરસ અને સુંદર ફિલ્મ હતી જે ગુજરાતી અને હિન્દી ભાષામાં રિલીઝ થઈ હતી અને સારો એવો પણ બિઝનેસ કર્યો છે. મને તેની બોક્સ ઓફિસ કલેક્શનની જાજી માહિતી નથી, પણ જ્યાં લગી મને એવું ખ્યાલ છે ત્યાં લગી તેને પણ બિઝનેસ ખૂબ સારો કર્યો છે. તો દોસ્તો, પણ આપણે કમ્પેર કરી જ્યારે સાઉથની ફિલ્મો, બોલિવૂડની ફિલ્મો અને ભોજપુરી ફિલ્મોની વાત કરીએ તો એની લેવલ પ્રમાણે હજી ગુજરાતી ફિલ્મનું ઇન્ડસ્ટ્રીમાં બિઝનેસ લેવલે તે બધા કરતાં ઘણી પાછળ છે. તો ગુજરાતી ફિલ્મ ધીમે ધીમે ગ્રો કરી રહી છે, ખૂબ સારું અને સારી એવી ફિલ્મો પણ હવે બની રહી છે. હવે થોડી સી ચર્ચા કરશું હવે થોડીક ચર્ચા કરશું આપણે આ દિવાળીએ રિલીઝ થનારી ફિલ્મ વિક્રમ ઠાકોરની વિક્રમ રાજા વિશે. દોસ્તો, ગુજરાતી ફિલ્મના ઇન્ડસ્ટ્રી જ્યારે પતનના માર્ગે હતી, યાની કે જ્યારે ખતમ થઈ ગઈ હતી, ત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને એ એવા ડૂબતી, કહેવાય ને કે ડૂબતી હોડી હોય એને બચાવનાર તો એ છે વિક્રમ ઠાકોર. જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ખતમ થઈ હતી ત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક સોનાનો સૂરજ ઉગાડનાર તો એ છે આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, જેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જ્યારથી પગ મૂક્યો છે ત્યારથી જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ખૂબ જ સારી અને એવી પ્રગતિ કરી રહી છે. અને અત્યારની લેવલે જ્યારે અર્બન ટાઈપની પણ ઘણી ગુજરાતી ફિલ્મો બને છે બની રહી છે અને એ કલાકારો પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે. પણ જ્યારે આપણે ચર્ચા કરીએ કે સાઉથની ફિલ્મ કે બોલિવૂડની ફિલ્મના લેવલ પ્રમાણે હજી આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઘણી પાછળ છે. તો દોસ્તો, વાત કરશું આપણે વિક્રમ રાજા વિશે. દોસ્તો, આ દિવાળીએ બે હજાર પચીસની આવનારી દિવાળીએ વિક્રમ ઠાકોર એક ધમાકેદાર ફિલ્મ લઈને આવી રહ્યા છે, જે ફિલ્મનું નામ છે વિક્રમ ઠાકોર અને દોસ્તો સોરી વિક્રમ રાજા. અને વિક્રમ રાજા નામ ઉપરથી મને આ ફિલ્મ ઉપર એવું લાગે છે કે આ ફિલ્મ એક્શન, રોમાન્સ અને કોમેડીથી ભરપૂર હશે. જે રીતની ફિલ્મની મેં જ્યાં સુધી વાત સાંભળી છે એની એક્શન, કોમેડી અને રોમાન્સથી ભરપૂર હશે આ ફિલ્મ. ફિલ્મમાં હીરો તરીકે તો આપણે કે વિક્રમ ઠાકોર જ હશે, હિરોઈન તરીકે શ્વેતા સેન આમાં જોવા મળશે આપણને. અને એક બોલિવૂડના જે વિલન તરીકે પોતાની ફરજ બજાવી ચૂકે છે. સાઉથની ફિલ્મોમાં ઘણી ફિલ્મોમાં પણ તેઓએ વિલનના કિરદાર નિભાવ્યો છે, એવા પ્રદીપ કાબડા પણ આપણને આ ગુજરાતી ફિલ્મમાં જોવા મળશે. આની પહેલાં પણ બોલિવૂડના કેટલા એવા વિલનો છે જેને પોતાના કિરદાર બોલિવૂડમાં આપ્યા છે, સાઉથની ફિલ્મો આપ્યા છે, પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાના કિરદારો નિભાવી ચૂક્યા છે. અને બોલિવૂડના ઘણા એવા હીરો કે વિલનો છે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવી શકે છે. જેમ કે આપણે વાત કરીએ કે અસરાણી સાહેબ છે, પછી કિરણ કુમાર સાહેબ છે, જેઓ બોલિવૂડની ફિલ્મોમાં વિલન તરીકે સક્સેસ રહ્યા, પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હીરો તરીકે પણ તેમને એવો સારો એવો આવકાર મળ્યો હતો. અત્યારેની વાત કરીએ તો અત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ફિલહાલ સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોર છે અને વિક્રમ ઠાકોરના ફેન ફોલોઈંગ બહુ ખૂબ સારી છે. તો એ ફેન ફોલોઈંગ સાથે જ મારે એવી થોડી સી વાત કરવાની છે કે જ્યારે વર્ષ લેવલ ટુ હિન્દી ભાષામાં ડબ થઈ શકશે થઈ શકે તો વિક્રમ ઠાકોરની આવનારી જે ફિલ્મ છે વિક્રમ રાજા, શું વિક્રમ રાજાના જે પ્રોડ્યુસર છે, ડિરેક્ટર છે, કેમ કે કો પ્રોડ્યુસર તરીકે પણ એમાં વિક્રમ ઠાકોર છે, તો શું તેમને પણ તમારી તેમની ફિલ્મ જે વિક્રમ રાજા આવી રહી છે તેને હિન્દી લેંગ્વેજમાં ડબ કરી અને શું પેન ઇન્ડિયા અને કે ગુજરાતની બહાર પણ રિલીઝ કરવી જોઈએ કે ન જોઈએ? તો દોસ્તો, મારું માનવું છે કે જો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ખરેખર આપણે પ્રગતિમાંના માર્ગે લઈ જવી, આગળ લઈ જવી હોય તો તમારે આ બધું વસ્તુ કરવું જ પડશે. કેમ સાઉથની આપણે ઘણી બધી ફિલ્મો જોઈ છે કે સાઉથની ફિલ્મો જ્યારે પેન ઇન્ડિયા રિલીઝ નથી થતી કે આખા ભારતમાં રિલીઝ નથી થતી ત્યારે ઓટીટી પ્લેટફોર્મ ઉપર કે આપણે જોઈ છે કે ટીવી મશીન આપણે ચેનલ ઉપર જોઈએ તો તો એવું હિન્દીમાં ડબ થઈને ઘણી એવી બધી ફિલ્મો છે જે જી ટીવીમાં હોય કે અન્ય ચેનલો ઉપર આપણને જોવા મળતી. તો મારું માનવું છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ગ્રો કરવા માટે પણ આવી વિક્રમ ઠાકોરની સુપરહિટ ફિલ્મો છે કે હિતેન કુમારની સુપરહિટ ફિલ્મો છે કે બોલિવૂડ ગુજરાતના કેટલા એવા કલાકારો છે કે જેની ફિલ્મો બોક્સ ઓફિસ પર સારો એવો બિઝનેસ કરી ચૂકે છે, તેને હિન્દીમાં ડબ કરી અને પેન ઇન્ડિયામાં રિલીઝ કરવી જોઈએ. જેમ કે વિક્રમ ઠાકોરની આપણે વાત કરીએ તો કે અવતાર ધરીને આવ્યા છીએ, એ એક ફિલ્મ ખૂબ જ સારી અને સફળ ફિલ્મ હતી. તે પછી તેમની એ એક બીજી ફિલ્મ આવી હતી મા બાપના આશીર્વાદ, જે પણ મને ખૂબ મેં સિનેમા હોલમાં એ ફિલ્મ જોઈ હતી જ્યારે હું ગુજરાત હતો ત્યારે, તો ત્યારે પણ મને અને એ ફિલ્મ બહુ ખૂબ જ ગમી હતી. આ બે ફિલ્મો એવી છે કે જે ને હિન્દી ભાષામાં ડબ કરી અને પેન ઇન્ડિયા કે પછી કોઈ પણ એવી ઓટીટી પ્લેટફોર્મ હોય કે પછી ચેનલો દ્વારા એને હિન્દીમાં ડબ કરી અને જો રિલીઝ કરવામાં આવે તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જે કલાકારો છે એને આખા ભારતમાં ઓળખાણ મળે.
જેમ કે આપણે તે હવે ગુજરાતમાં પણ કેટલાય એવા સાઉથના કલાકારોના ફેન ફોલોઈંગ એવી વધી ગઈ છે કે તેનું કારણ એ છે કે તેઓ તેમની લેંગ્વેજમાંથી બહાર આવી અને હિન્દીમાં ડબ કરી અને તેમની ફિલ્મોને ઓડિયન્સ સામે પ્રસ્તુત કરી છે. તો મારું એવું માનવું છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને પણ જો આગળ લાવવી હોય, ગુજરાતી ફિલ્મ કલાકારોને પણ જો નેશનલ લેવલે ઓળખાણ પોતાની ઊભી કરવી હોય તો ગુજરાતી ફિલ્મના કલાકારોને પણ પોતાની ફિલ્મને હિન્દીમાં ડબ કરી અને આ રીતની એક સગવડ ઊભી કરવી છે, જેથી કરીને તેમની ફેન ફોલોઈંગ પણ આખા ભારતની અંદર વધે અને આવનારા સમયની અંદર કદાચ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારોને પણ બોલિવૂડમાં કામ મળે અને બોલિવૂડના પણ કલાકારો જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા આવી શકે. જો આવું ફેન ફોલોઈંગ ઊભું થાય અને બની શકે તો ખરી ગણતરીમાં ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ખૂબ જ આગળ વધી શકે છે. તો દોસ્તો, આ મારા વિચારો છે અને કેમ કે હું ગુજરાતી છું તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી હું ભલે જોડાયેલો ન હોય, હું બોલિવૂડની ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શન આપું છું, પણ હું ગુજરાતી છું તો મને ગુજરાત પ્રત્યે અને ગુજરાતી ફિલ્મો પ્રત્યે અને ગુજરાતી કલ્ચર પ્રત્યે મને ઘણી લાગણીઓ છે. હું ગુજરાતી કલ્ચરને ઘણો પ્રેમ કરું છું અને મારું માનવું છે કે ગુજરાતી કલ્ચર આખા ભારતમાં વિકસિત થાય અને ગુજરાતી શું કલ્ચર છે એ આપણે આપણા ફિલ્મોના માધ્યમથી આખા ભારતમાં પણ આપણે બતાવી શકીએ છીએ. તો દોસ્તો, આ મારા વિચારો હતા અને વિક્રમ ઠાકોરને હું એટલું જ કહીશ કે તમારી આવનારી ફિલ્મ જે વિક્રમ રાજા છે, જે દિવાળી ઉપર રિલીઝ થવાની છે, તે ખૂબ સારો એવો બિઝનેસ કરે અને ખૂબ સક્સેસ બને એવી મારી ભગવાનને શુભકામના છે કે એવી હું પ્રાર્થના કરું છું કે આપની આ ફિલ્મ વિક્રમ રાજા ખૂબ જ સફળ થાય અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જેટલા કલાકારો છે તેમની આવનારી ફિલ્મો પણ ખૂબ જ સફળ બને અને તેઓ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઘણી આગળ લઈ જાય એવી મારી ઈચ્છા છે. જો મને ક્યારેક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કાંઈ પણ એવો મોકો મળશે તો હું જરૂર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં યોગદાન આપીશ, કેમ કે હું પોતે પણ એક સોંગ રાઇટર છું, ગુજરાતી સોંગ પણ હું ઘણા લખું છું, પણ હજી સુધી મને કોઈ એવો મોકો મળ્યો નથી કે કોઈએ મારો કોન્ટેક્ટ કર્યો નથી. મેં બે ત્રણ હિન્દી આલ્બમ બનાવી ચૂક્યો છું, પણ જેમાં મને સક્સેસ મળી નથી. એના કારણે હું મારા બિઝનેસ છે, જે મારો બિઝનેસ છે, હું બિઝનેસમાં બિઝી છું અને આ રીતના બોલિવૂડના બોક્સ ઓફિસ કલેક્શન આપું છું. જો જ્યારે પણ કોઈ મને એવો મોકો મળશે, હું પણ એક સારું એવું ગુજરાતી આલ્બમ બનાવવા માગું છું, પણ જ્યારે હું બનાવીશ ત્યારે હું મારા ગુજરાતી ઓડિયન્સ માટે હું જરૂર સારી એવી સ્ક્રિપ્ટ અને સારું એવું સોંગ લઈને આવીશ, જે સોંગ બોલિવૂડ ટચ હોય. તો મિત્રો, આટલી મારી વાતને ખતમ કરું છું. જો મારી વાત તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને જો યોગ્ય લાગી હોય કે જે મેં કીધું કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને પણ હિન્દીમાં ડબ થઈ અને પેન ઇન્ડિયા રિલીઝ થવું હોય, તો તમને આ વાત યોગ્ય લાગતી હોય તો આપનો અભિપ્રાય મુજબ મને કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો.
હાલ માટે આટલું જ. આપ બધા મિત્રોને મારા જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય. અને જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.